Hello guys, welcome back my YouTube channel. તો મિત્રો, तुम्ही टायटल ते हेरीज ग्यास का आज आम्ही सापुताराला फिरूला निघना हाव, मैं अँड गुजर भाई.
मजा आएगा, सापुतारा फेस्टिवल आज से शुरुआत, उद्घाटन.
हा, तो चला तुम्ही बी आम्हा हारी जोडाजी राजा सेला सुदे व्हिडिओ हेरजा અને सीएम बी येवला हा का?
सीएम येवला, मंत्री एखाद येवला, आ खबर नी कना आपण दूर दूर उडती उडती खबर आणि तर आम्ही सापुताराना आज पूरा पॉइंट विजिट करू आणि मुलाकात होईल तर फोटा पाडू.
<laughs> हा, तर तुम्ही हेरता राहजा અને સાથે સાથે बरोबर आज प्रोग्राम बी आज होऊन स्टार्ट होई गया, सापुतारामा फेस्टिवल चालू होई गया एक
मोन्सून फेस्टिवल आज चालू.
એટલે 1 મહિના સુધી લગભગ મો ન્યૂઝ हेरनेल तो चला जी दाखवू जिसा राहील ते तुम्हाला मा दाखवेन. તો ચલા આપણે સાપુતારા. अरे देवा देवा, ये क्या है? निकल नहीं पा रहे हैं. ओहो ओ, काय साहेब, बेस ना? अरे देवा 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 देवा, जावला जागाच नाही आहे. गरबा बी आता चालू आहे. एकदम डांगमा मोज सापुतारा फेस्टिवल, मोन्सून फेस्टिवल, गरबा डांस के साथ. ओ हो हो हो, वाह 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 वाह. अब्बो, या उंचीला माणसा एक होणे गया. अरे देवा देवा. तो सापुतारा मॉन्सून फेस्टिवल चालू हो गया है, तो आप लोग देख सकते हो, तरह तरह के नजारा, एकदम मोजीला है सापुतारा, मारो रंगीलो गुजरात. तो हेरी शकतास तुम्ही सापुतारा मॉन्सून फेस्टिवल आज होन ओपनिंग होईला हा, तर 1 महिना सुधी चालूला हा. तर इशा तुम्हाला नवा नवा कलाकार, नवा नवा अंदाज, नवा नवा ही तुम्हाला हेरूला मिळेल. ये घोड़ा है रे बाबा, यहाँ पे मोटू पतलू भी है, भालू है, सब कुछ है. अरे हाँ, ये तो मजा आ गया, बहुत ही मजा आ गया. अरे देवा देवा. जाने का जगह नहीं है, बहुत भीड़ भाड़ है.
તો મિત્રો, तुम्ही हेरी शकता हा, સાપુતારામાં ફેસ્ટિવલ ચાલુ હોઈ ગયા. આજ તેના ઓપનિંગ હા, એટલે બરોબર એકદમ ધૂમ ગાજા કે સાથ બરોબર એકદમ નવીન નવીન तरह के જે હેરો દિશા લોકાસલા મનોરંજન હોય દિશા. એકદમ હારી હારી આપણે કાહે નૃત્યવાળા તો રહતજ.
સાપુતારાના અપૂર્વ કુદરતી સૌંદર્યનો નજારો માણવા મળશે. એકમાત્ર હિલ સ્ટેશન એવા સાપુતારા ખાતે પ્રવાસનની સાથોસાથ સ્થાનિક રોજગારીને વધુ પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી પ્રવાસન વિભાગ અને ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજિત સાપુતારા મેઘમલ્હાર પર્વ 2024, જેનો આજે થવા જઈ રહ્યો છે પ્રારંભ. ખૂબ ખૂબ આભાર અને સ્વાગત. Now requesting Managing Director, Gujarat Tourism, Shrimati S. Changchuan ma'am, to please come forward and felicitate our Honorable Minister, Shri Kunvarjibhai Halpati. Tribal Development, Labour and Employment, Rural Development and Guardian Ministry તથા પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, તેઓનું સ્વાગત થઈ રહ્યું છે. ગુજરાત રાજ્યના મેનેજિંગ ડિરેક્ટર, ગુજરાત રાજ્યના માનનીય મંત્રી શ્રી.
અહીં સાપુતારાની અંદર આવેલા સૌ પ્રવાસી ભાઈઓ, યુવાન મિત્રો, ઉપસ્થિત પ્રેસ મીડિયાના, ઇલેક્ટ્રોનિક મીડિયાના સૌ પત્રકાર મિત્રો, આપ સૌનું આ પાવન ધરતી દંડકારણ્ય સાપુતારાની અંદર આપ સૌનું ડાંગ જિલ્લાની જનતા અને પ્રવાસન વિભાગ અને ડાંગ વહીવટી વિભાગ દ્વારા આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. વેલકમ ડાંગ, અમારું ડાંગ, સૌને રામ રામ. રામ રામ તો જોરથી બોલવો, મા શબરીની ભૂલ છે, ભૂમિ છે. રામ રામ. આપ સૌ અહીંયા અમને બધાને ખૂબ ઉત્સુકતા હતી કે આ મેઘ મલ્હારનો જે પર્વ છે એનું ઉદ્ઘાટન ક્યારે થશે અને જોત જોતામાં 29 તારીખ આવી ગઈ અને આપણા ગુજરાતના માનનીય વનમંત્રી શ્રી અને પ્રવાસન વિભાગના માનનીય મંત્રી શ્રી આજે આપણી વચ્ચે આવ્યા છે. આજે માનનીય આ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી સાહેબ પણ આવવાના હતા, પણ જે આપણું અહીંનું જે વાતાવરણ છે એ વાતાવરણના કારણે
મિત્રો, ગુજરાતની અમૂલ્ય અને અભૂતપૂર્વ ઓળખ એટલે આપણા પ્રવાસન સ્થળો, ભૌગોલિક વિવિધતાઓ, આપણી કળા અને સંસ્કૃતિ. આ તમામ ક્ષેત્રોને મળી રહ્યું છે જેમનું સચોટ અને ઉમદા માર્ગદર્શન, જેમના શાસનમાં વિશ્વ ફલક પર વિસ્તરી રહ્યા છે આપણા પ્રવાસનના પ્રકલ્પો, તેવા માનનીય મંત્રી શ્રી પ્રવાસન શ્રી મુળુભાઈ બેરાને આપ સૌની જોરદાર તાલીઓ સાથે આમંત્રિત કરીએ છીએ તેઓના પ્રસંગોચિત ઉદ્બોધન માટે.
નમસ્કાર. સૌથી પહેલાં તો આપણા મુખ્યમંત્રી શ્રી, લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આજના આ કાર્યક્રમને આપ સૌને શુભેચ્છા પાઠવી છે. આજના મેઘ મલ્હાર પર્વ પ્રસંગે ઉપસ્થિત ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી, રાજ્યના અમારા મંત્રીમંડળના સાથી મંત્રી કુંવરજીભાઈ હળપતિ, આપણા ડાંગના લોકપ્રિય ધારાસભ્ય, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક ભાઈ વિજયભાઈ પટેલ, ડાંગ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન, અમારા વિભાગના સચિવ શ્રી, પ્રવાસન નિગમના એમડી અને ટુરિઝમ કમિશનર શ્રી ચાકચુક મેડમ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી સરિતાબેન અને ડાંગ જિલ્લાના સંગઠનના પ્રભારી રાજેશભાઈ દેસાઈ, ઉપસ્થિત સ્ટેજ ઉપર બેઠેલા બધા આગેવાનો, અધિકારીશ્રીઓ, આજે ઉપસ્થિત આપ સૌ વડીલો, માતાઓ, બહેનો, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના ઉપસ્થિત બધા મિત્રો, પશ્ચિમ ઘાટના સ્વર્ગ સમા સાપુતારા ખાતે આયોજિત મેઘ મલ્હાર પર્વ 2024ના ઉદ્ઘાટન સમારોહમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હિલ સ્ટેશન સાપુતારામાં ચોમાસાના આગમન સાથે ધરતીએ લીલી ચાદર ઓઢી છે. સમગ્ર જંગલો નવપલ્લવિત થયા છે. ત્યારે ચોમાસામાં ગુજરાતીઓ માટે સાપુતારા ફેવરિટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન બની જાય છે. પોતાની આગવી સંસ્કૃતિ અને પરંપરાને જાળવી આગળ વધતું ડાંગ, આ સાપુતારા એ માત્ર ગુજરાત જ નહીં, પરંતુ સમગ્ર ભારત અને વિદેશના મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગુજરાત પ્રવાસનને વર્લ્ડ ટુરિઝમ મેપ ઉપર ઉજાગર કરવાનો શ્રેય જાય છે. આપણા આદરણીય વિકાસ પુરુષ અને ગુજરાતના પનોતા પુત્ર આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમના ગુજરાત પ્રેમને આ વર્ષે પ્રવાસન વિભાગને આપણા મુખ્યમંત્રીશ્રીએ 2000 કરોડ જેટલું માતબર બજેટની ફાળવણી કરી અને પ્રવાસનને વધુ વેગ આપવા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપણે સતત એની પ્રેરણા મળતી રહી છે અને ખૂબ મોટું બજેટ પણ ગુજરાતનું ટુરિઝમનો વધારે વિકાસ થાય એના માટે ફાળવ્યું છે. અતિથિ દેવો ભવની પારંપરિક સ્વાગત ભાવના અને ગુજરાતે પ્રવાસન સાથે વણી લીધી છે, જેના પરિણામે રાજ્યનું પ્રવાસન ખૂબ વિકસ્યું છે. હિલ સ્ટેશન સાપુતારામાં આવેલ સનરાઈઝ, સનસેટ, ટેબલ પોઈન્ટ અને જીપ લાઇન, રોપવે જેવી પ્રવાસન આકર્ષણો પ્રવાસીઓને આકર્ષિત અને રોમાંચિત કરે છે. રામાયણ કાળમાં દંડકારણ્ય તરીકે ડાંગની જે આ પુણ્યભૂમિનો ઉલ્લેખ છે. દંડકારણ્યની આ હવામાં માતા શબરીનો શ્વાસ ભરેલો છે. ભગવાન રામનો ઉશ્વાસ છે અને શબરીના ચાખેલા અને ભગવાન રામે પ્રેમથી આરોગેલા બોરની આ ભૂમિ છે. દેશમાં જેમ કાલકાથી શિમલાની બ્રિટિશ ટાઈમથી ચાલતી આવેલ વર્લ્ડ હેરિટેજ સાઇટ રૂટ છે, તેમ આપણા ગુજરાતમાં ગાયકવાડ રાજથી શરૂ થયેલી બીલીમોરાથી વધઈને જોડતો રૂટ પણ 1913થી ચાલુ છે. આ ઐતિહાસિક નેરોગેજ ટ્રેનને રૂટને 111 વર્ષ પૂરા થયા છે. શતાબ્દીથી ગિરી કંદરાઓ સુધીની પસાર થતી આ ટ્રેનની સફર કરવા જેવી છે. પ્રકૃતિ પ્રેમી પર્યટકો માટે તેમાં એક એસી કોચ પણ છે અને ડાંગ અને વાંસદાનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે, ત્યારે આ પ્રકૃતિની સુંદરતાને મનભર માણવી હોય તો આ ગાડીમાં પ્રવાસ કરવો ખૂબ જરૂરી છે. ડાંગનું પ્રવેશદ્વાર એવું વધઈ બોટનિકલ ગાર્ડન એ બાળકો માટે મોટેરા સૌ માટે જ્ઞાનનો ખજાનો છે. જો આપ અભ્યાસુ હોવ તો તેમાં રહેલા દુર્લભ વનસ્પતિને જોવા જાણવા માટે તમારે 4થી 5 કલાક જેટલો સમય ગાળી શકાય એ પ્રકારનું ત્યાં ગાર્ડન આવેલું છે. પ્રવાસ અને વન વિભાગ દ્વારા વિકસાવવામાં આવેલ ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટો પણ પ્રકૃતિને ખોળે હોવાનો આનંદ કરાવે છે. અહીં આવ્યા જ છો તો મહાલ, કિલાદ અને દેવીના માળ ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટનો અનુભવ અચૂક માણશો. ગાઢ જંગલ જોવું હોય તો મહાલ તેમજ ભેંસ કાતરીના માર્ગ પર કેમ્પ સાઇટનો અનુભવ અને એનો આનંદ લ્યો. મને આશા છે કે વિશ્વાસ છે કે પૂર્ણા નદીનો ટર્ન વ્યૂ પોઈન્ટ અને ગીરમાળા વ્યૂ પોઈન્ટની મુલાકાત આપના પ્રવાસનને કાયમી યાદગાર બનાવી દેશે. માતા શબરીની પ્રતીક્ષા અને ભગવાન રામના આગમનની પળોનું સાક્ષી એવું શબરીધામ.